નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલ Education Gurujiમાં. મિત્રો, અહીંયા આપણે Daily English speaking સિરીઝનો ત્રેવીસમો ભાગ જોઈશું. આજનો પહેલો શબ્દ છે અબાઉટ. પ્રોનાઉન્સિએશન મતલબ કે ઉચ્ચારણ થાય અબાઉટ, એનો ગુજરાતી મતલબ થાય વિશે. એક્ઝામ્પલ જોઈએ, This book is about science નો ગુજરાતી મતલબ થાય છે આ પુસ્તક વિજ્ઞાન વિશે છે. બીજો શબ્દ છે સબ્જેક્ટ. પ્રોનાઉન્સિએશન થાય સબ્જેક્ટ, નો ગુજરાતી મતલબ થાય વિષય. એક્ઝામ્પલ જોઈએ, English is my favourite subject નો ગુજરાતીમાં મતલબ થાય અંગ્રેજી મારો મનપસંદ વિષય છે. અંગ્રેજી મારો મનપસંદ વિષય છે. ત્રીજો શબ્દ પ્રેક્ટિકલ. પ્રોનાઉન્સિએશન પ્રેક્ટિકલ થાય, ગુજરાતીમાં પ્રાયોગિક કહેવાય. એક્ઝામ્પલ જોઈએ, We have a practical exam tomorrow નો ગુજરાતીમાં મતલબ થાય અમારો પ્રાયોગિક પરીક્ષા આવતીકાલે છે. ચોથો શબ્દ સિસ્ટમ. ઉચ્ચારણ સિસ્ટમ થાય, એમાં ગુજરાતીમાં એનો મતલબ થાય પ્રણાલી અથવા વ્યવસ્થા. એક્ઝામ્પલ જોઈએ, The new system works very well નો ગુજરાતીમાં મતલબ થાય નવી પ્રણાલી સારી રીતે કામ કરે છે. પાંચમો શબ્દ મિત્રો રૂરલ. નું ઉચ્ચારણ રૂરલ થાય, ગુજરાતીમાં એનો મતલબ ગ્રામ્ય થાય. એક્ઝામ્પલ જોઈએ મિત્રો તો Many people in rural areas depend on farming depends on farming. Many people in rural area depends on farming નો મતલબ થાય છે ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા લોકો ખેતી પર આધાર રાખે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરશો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મિત્રોને ફેસબુક, વોટ્સઅપ પર શેર કરશો. આવા જ વિડીયો નેક્સ્ટ ટાઈમ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.